પછી છોકરો કહે કે એના મમ્મી કહે કે બેટા, કે હવે તમારી ઉંમર થઈ ગઈ છે અને મારે હવે કંઈ કામ થતું નથી. તો એનો દીકરો કહે, મમ્મી, હું તમારી માટે વહુ લાવ્યો છું, બરાબર. પછી એના ઘરમાં કપડાં નહોતા તો કપડાં આવી ગયા. પછી ઘોડે સવારી ઘોડો આવી ગયો સવારી માટે અને એના ઘરમાં વહુ પણ આવી. હવે આ ત્રણ જણને જેને એને ઉલ્લુ બનાવ્યા હતા ને એ ત્રણે કેસ કર્યો, બરાબર. હવે કેસ કર્યો એટલા માટે એને શું કહેવાય, સૌથી પહેલા ધોબી આવ્યો. ધોબીએ કીધું કે જજ સાહેબ, કે એક છોકરો આવીને કે મારા કેટલા બધા કે કપડાં લઈ ગયો. કે એનું નામ શું છે? કે એનું નામ પવન છે. તો એને એક દંડો માર્યો કે પવન હોય તો કપડાં ઉડી જ જાય ને, બરાબર. પછી શું કહેવાય, ઘોડાવાળા ભાઈ આવ્યા. એને પછી કેસ કરીને કીધું, ફરિયાદ કરી કે એક છોકરો આવીને મારો ઘોડો લઈ ગયો. કે એનું નામ શું છે? કે એનું નામ ઘોડે સવાર છે. કે એને દંડો માર્યો કે ઘોડે સવાર હોય તો એ તો એનો ઘોડો લઈ જ જાય ને. પછી આ દાદીમાં આવ્યા કે એક છોકરો મારી દીકરીને લઈ ગયો એમ મમરાનું બાનું બનાવી. કે એનું નામ શું હતું? કે એનું નામ હતું કે સગો જમાઈ, બરાબર. છોકરાએ બધા નામ ખોટા કીધા હતા. કે એનું નામ હતું સગો જમાઈ. તો એ કે જજ સાહેબ કે અરે દાદીમાં, સગો જમાઈ હોય તમારે દર થયો હોય પછી લઈ ગયો હોય. સમજદાર છોકરો હતો, ગરીબ હતો, પણ એની આવડતથી એને ઘણું બધું મેળવ્યું એમ.